નમસ્કાર, હું પ્રવીણ. ભારત પાકિસ્તાન યુદ્ધ પહેલા ભારતે ઓપરેશન સિંદૂર હેઠળ પાકિસ્તાનમાં આતંકી ઠેકાણાઓ પર જોરદાર કાર્યવાહી કરી, જે બાદ હવે વિશ્વને ભારતનું કડક વલણ જણાવવા સર્વપક્ષીય પ્રતિનિધિમંડળ વિદેશ જવાની તૈયારીમાં છે, જેમાં કોંગ્રેસ નેતા શશી થરૂર સહિત સાત સાંસદો જોડાયા છે અને તેઓ યુએનએસસી દેશોની મુલાકાત લેશે. પરંતુ તે પહેલા કોંગ્રેસ નેતા થરૂરના નામે વિવાદ થયો. શું છે આ વિવાદ? જોઈએ રિપોર્ટ.
વૈશ્વિક સ્તરે સંભળાશે ઓપરેશન સિંદૂરની શૌર્યગાથા. ઓપરેશન સિંદૂરને લઈ અને સાંસદોના પ્રતિનિધિ મંડળની થઈ રચના. પ્રતિનિધિ મંડળમાં શશી થરૂરના નામે શરૂ થઈ રાજનીતિ. પાકિસ્તાન વિરુદ્ધ ઓપરેશન સિંદૂર અને સરહદ પારના આતંકવાદ સામે ભારતનું વલણ વિશ્વ સમક્ષ રજૂ કરવા માટે કેન્દ્ર સરકારે સર્વપક્ષીય સાંસદોના સાત પ્રતિનિધિ મંડળની રચના કરી છે. આ પ્રતિનિધિ મંડળ વિશ્વના મોટા દેશો, ખાસ કરી સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદના સભ્ય દેશની મુલાકાત લેશે. સંસદીય કાર્ય મંત્રાલયે શનિવારે આ પ્રતિનિધિ મંડળનું નેતૃત્વ કરનારા સાંસદોના નામ જાહેર કર્યા છે, જેમાં ભાજપના રવિશંકર પ્રસાદ અને બૈજયંત પાંડા, જેડીયુના સંજય કુમાર ઝા, ડીએમકેના કનિમોઝી કરુણાનિધિ, એનસીપી એસપીના સુપ્રિયા સુલે અને શિવસેના શિંદે જૂથના શ્રીકાંત શિંદેનો સમાવેશ થાય છે. કોંગ્રેસમાંથી માત્ર શશી થરૂરનું નામ છે, પરંતુ પાર્ટીએ કહ્યું છે કે તેમણે થરૂરનું નામ સૂચવ્યું ન હતું. કોંગ્રેસના નેતા જયરામ રમેશે જણાવ્યું કે સંસદીય કાર્યમંત્રી કિરેન રિજિજુએ કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગે અને રાહુલ ગાંધી સાથે વાત કરીને ચાર સાંસદોના નામ માંગ્યા હતા, જેમાં કોંગ્રેસે આનંદ શર્મા, ગૌરવ ગોગોઈ, ડોક્ટર સૈયદ નાસિર હુસૈન અને રાજા બરારના નામ આપ્યા હતા. જો કે જાહેર કરાયેલી યાદીમાં માત્ર શશી થરૂરનું નામ હોવાથી કોંગ્રેસે આશ્ચર્ય વ્યક્ત કર્યું છે. બીજી તરફ શશી થરૂરે આ જવાબદારી મેળવવા બદલ કેન્દ્ર સરકારનો આભાર માન્યો છે અને રાષ્ટ્રીય હિત માટે હંમેશા તૈયાર રહેવાની વાત કરી છે. નોંધનીય છે કે અગાઉ શશી થરૂરે ઓપરેશન સિંદૂરને પાકિસ્તાન અને વિશ્વ માટે એક મજબૂત સંદેશ ગણાવી અને કેન્દ્ર સરકારની પ્રશંસા કરી હતી, જેના કારણે કોંગ્રેસના કેટલાક નેતાઓ તેમની સામે નારાજગી વ્યક્ત પણ કરી ચૂક્યા છે.
बहुत अनुगृहित हूँ माननीय प्रधानमंत्री जी का कि जो सांसदों का डेलीगेशन जा रहा है उसमें एक डेलीगेशन को लीड करने के लिए उन्होंने मुझे चुना है। जहाँ तक सुबह मुझे जानकारी मिली है कि मेरी अगुवाई में जो डेलीगेशन जाएगा वो सऊदी अरेबिया, बहराइन, कुवैत और अल्जीरिया जाएगा। तो जा कर के मैं ब्रीफिंग हम लोग लेंगे और फिर भारत का प्रभावी पक्ष और अपने प्रधानमंत्री जी की सोच और भारत की एकता इस पूरे मामले में। और एक हमारे प्रधानमंत्री की बहुत विशेष सोच है जो बताना ज़रूरी है कि जो सातों डेलीगेशन चुने गए हैं उसमें कई डेलीगेशन के नेता विपक्ष के लोग हैं। ये बहुत बड़ी सोच है। हाँ, तो एक बहुत ही संवेदनशील इलाके में मुझे भेजा जा रहा है। मैं जाऊंगा, देश हित में जो भी काम करना हो करूंगा।
भारत सरकार और हमारे प्रधानमंत्री ऑल पार्टी के हर एक जो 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 मेंबर हैं उनको भेजा जा रहा है दुनिया भर में, खास करके एक बताने के लिए कि ये दुनिया में जहां भी टेररिज्म और टेररिस्ट एक्टिविटी हुआ है उसका जड़ पाकिस्तान में है। कोई न कोई कनेक्शन पाकिस्तान में मिल जाएगा आपको, कहीं भी दुनिया में हुआ हो। तो दुनिया को बताने के लिए कि स्टेट स्पॉन्सर्ड टेररिज्म चल रहा है, प्रूफ के साथ है, और वो आ, जो एक फेक नैरेटिव बनाता है और लोन ले लेता है, पैसा ले लेता है, वो सब पैसा यूज करता है टेररिस्ट को बढ़ाने में ही। इसी के लिए हम लोग जाएंगे और जो देश की बात है या जो घटना हुई है सारा बात वहां जा करके बताना और ये जो एक फेक नैरेटिव चल रहा है उसको भी खत्म करना, ये एक उद्देश्य है।
ભારતનું સર્વપક્ષીય પ્રતિનિધિમંડળ વિશ્વને આપશે માહિતી. આ સિવાય એઆઈએમઆઈએમના સાંસદ અસદુદ્દીન ઓવૈસીએ પાકિસ્તાનને આતંકવાદીઓની તાલીમ, ભંડોળ અને હથિયારો પૂરા પાડી અને માનવતા માટે ખતરો ગણાવ્યું. તેમણે કહ્યું કે પાકિસ્તાની ગુપ્તચર એજન્સીઓ અને સેનાનો હેતુ ભારતની અર્થવ્યવસ્થાને નિષ્ફળ બનાવવાનો અને સમુદાયોને વિભાજિત કરવાનો છે. તેઓ સર્વપક્ષીય પ્રતિનિધિમંડળ સાથે જઈ અને વિદેશી સરકારોને પાકિસ્તાનના ઈરાદાઓ વિશે જણાવશે. ઓપરેશન સિંદૂરનો સંદેશ વિશ્વ સુધી. ઉલ્લેખનીય છે કે આ સાત પ્રતિનિધિમંડળ ત્રેવીસ અથવા ચોવીસ મેના રોજ ભારતથી રવાના થશે અને આગામી દસ દિવસ માટે વિશ્વના મોટા ખાસ દેશો, ખાસ કરી અને સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદના સભ્ય દેશોની મુલાકાત લેશે. ત્યાં તેઓ આતંકવાદ સામે ભારતનું વલણ અને ઓપરેશન સિંદૂર હેઠળ પાકિસ્તાન સામે શા માટે અને કેવી રીતે કાર્યવાહી કરવામાં આવી તે વિશે માહિતી આપશે. સૂત્રોના જણાવ્યા અનુસાર આ પ્રતિનિધિમંડળ અમેરિકા, યુકે, દક્ષિણ આફ્રિકા, કતાર અને યુએઈની મુલાકાત લેશે. દરેક પ્રતિનિધિમંડળમાં નેતાઓ સહિત પાંચ સભ્યો હોઈ શકે છે અને પૂર્વ કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુર અને અસદુદ્દીન ઓવૈસી પણ આ પ્રતિનિધિમંડળનો ભાગ બને તેવી સંભાવના છે. ભૂતકાળમાં પણ ભારત સરકારે આવા મુદ્દાઓ પર પોતાનો પક્ષ રજૂ કરવા માટે વિપક્ષી નેતાઓના નેતૃત્વમાં પ્રતિનિધિમંડળ વિદેશ મોકલ્યા છે. Bureau report, G S T V.